વિદ્યાર્થી મિત્રો, KJ education ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 10 વિજ્ઞાન 2025નું માર્ચ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો સૌથી પહેલાં વિભાગ એ, તો આપણે એક સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ કે જે જૂના વર્ષના પેપર છે એમાં વિભાગ એનું પહેલાં સોલ્યુશન કરીશું, મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરીશું, તો જે તમને જે બોર્ડની પરીક્ષામાં ખૂબ જ મહત્ત્વની સાબિત થઈ શકે છે. તો પહેલો પ્રશ્ન, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા છે તો એનો અર્થ શું છે? તો ચાર ઓપ્શન આપેલા છે, શું આવશે સાચો જવાબ? ચલો, સાચો જવાબ શું આવશે? તો આપણે કહી શકાય કે બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. જો બળતણનું સંપૂર્ણ દહન થાય તો જે વાસણના તળિયા છે એ કાળા થતા નથી, બરાબર? પરંતુ જો કાળા થાય છે એટલે કહી શકાય કે સંપૂર્ણ દહન થયું નથી. એટલે કે કોઈ પણ દહન થવા માટે ઓક્સિજન જરૂરિયાત હોય છે, પરંતુ જો ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન મળે તો તળિયા કાળા જોવા મળે છે. ચલો, હવે બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. ચલો, બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો જ્ઞાનેન્દ્રિય સૂચક છે? મિથાઇલ ઓરેન્જ, ફિનોપ્થેલિન, વેનીલા કે હળદર? ચલો, સાચો જવાબ શું આવશે? તો આપણે જોઈએ છીએ કે ઘણા બધા સૂચક એટલે કે એસિડ અને બેઝની પરખ કરવા માટે જે પદાર્થ વપરાય છે એને આપણે સૂચક તરીકે ઓળખવામાં આવે છે. કુદરતી સૂચક આવે, કૃત્રિમ સૂચક આવે, એના સિવાય જ્ઞાનેન્દ્રિય સૂચક પણ આવશે. મિથાઇલ ઓરેન્જ છે એ આપણે કહી શકાય કૃત્રિમ સૂચક છે, ફિનોપ્થેલિન પણ કૃત્રિમ સૂચક છે, જ્યારે હળદર છે એ કુદરતી સૂચક છે. તો અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી, વેનીલા થશે. ચલો, આના સિવાય જ્ઞાનેન્દ્રિય સૂચકના બીજા કયા ઉદાહરણ છે તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચલો, ત્રીજો પ્રશ્ન, 1 માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર થાય. તો ઓપ્શન આપેલા છે 10ની -6, 10ની -3, 10ની 3 અને 10ની 6. તો આનો સાચો જવાબ આવશે માઇક્રો એમ્પિયર એટલે 10ની -6 ઘાત. જો અહીંયા માઇક્રો એમ્પિયરની જગ્યાએ મિલી એમ્પિયર લખેલું હોત તો એનો જવાબ આવે 10ની -3, જો મિલી એમ્પિયર લખ્યું હોત તો. પ્લસ બીજું શું કહી શકાય કે એમ્પિયર છે તો એમ્પિયર કોનો એકમ છે? તો આપણે કહી શકાય કે વિદ્યુત પ્રવાહના માપન માટેનો એકમ છે એ એમ્પિયર છે. તો એ પણ યાદ રાખવાનું કે એન્દ્રે મેરી એમ્પિયર નામનો જે વૈજ્ઞાનિક છે એની યાદમાં એમ્પિયર એકમ રાખવામાં આવેલો છે. એનાથી બીજું યાદ રાખીએ કે વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન કયું? તો સાધન આવશે એ મીટર. પ્લસ એ મીટરને કેવી રીતના જોડવામાં આવે? તો એ મીટરને હંમેશા શ્રેણીમાં જોડવામાં આવે છે. તો આટલા એમસીક્યુ આમાંથી બનશે, યાદ રાખજો.
ચલો, ચોથો પ્રશ્ન, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. તો ફેફસાની વાત કરેલી છે, પોષણ, પરિવહન, ઉત્સર્જન કે શ્વસન? ચલો, સાચો જવાબ શું આવશે? તો અહીંયા ફેફસાની વાત કરેલી છે, તો ફેફસા છે એ શ્વસન તંત્ર સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. તો અહીંયા ઓપ્શન નંબર ડી એ સાચો જવાબ થશે, બરાબર? તો એના સિવાય પોષણ છે, પરિવહન છે, ઉત્સર્જન છે, આ બધા જ મહત્વના અંગો છે, એ પણ તમારે યાદ રાખી લેવાના છે. ચલો આગળ જોઈએ. પાંચમા નંબરનો પ્રશ્ન, મોટી ઉંમરની વ્યક્તિની આંખોનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય છે. આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન આપેલા છે મોતિયો, લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી અને પ્રેસ બાયોપિયા. ચલો, સાચો જવાબ શું આવશે? તો આપણે કહી શકાય કે જે મોટી ઉંમરના જે વ્યક્તિ છે એનો સ્ફટિકમય લેન્સ, જે સ્ફટિકમય લેન્સ એટલે શું? તો કહી શકાય કે નેત્રમણીને સ્ફટિકમય લેન્સ તરીકે ઓળખવામાં આવે છે. પ્લસ જે નેત્રમણી છે એ કેવું હોય? તો એ બહિર્ગોળ લેન્સ હોય. શું હશે? બહિર્ગોળ લેન્સ હોય છે. તો આ જે પરિસ્થિતિ છે એને આપણે મોતિયો તરીકે ઓળખવામાં આવે છે. એના સિવાય તમને ત્રણ આપેલા છે, તો બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન ત્રણેય, લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી અને પ્રેસ બાયોપિયા, આ ત્રણેય પ્રશ્ન મુખ્ય જે બોર્ડની પરીક્ષા છે એમાં પૂછાવાની પૂરેપૂરી સંભાવના, કારણ કે દરેક વખતે આ ત્રણ પ્રશ્નોમાંથી કોઈ એક પ્રશ્ન વારંવાર જોવા મળે છે. તો આ ત્રણ પ્રશ્ન તમારે કરી દેવાના. ચલો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, તો આ અરીસો કયો હશે? સમતલ અરીસો હોય, અંતર્ગોળ હોય, બહિર્ગોળ હોય? ઓપ્શન ડી સમતલ અથવા બહિર્ગોળ. ચલો, સાચો જવાબ શું આવશે? તો આપણે યાદ રાખવાનું કે અંતર્ગોળ અરીસો હશે તો આપણે કહી શકાય કે જે પ્રતિબિંબ છે શરૂઆતના તો વાસ્તવિક અને ઉલટા મળશે અને એક પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે. તો બે જોડ છે, વાસ્તવિક હોય ત્યાં આવશે ઉલટું અને જ્યાં આભાસી હોય ત્યાં આવશે ચત્તું. આપણી પાસે ઘરનો જે અરીસો છે એ ઘરે અરીસો હોય એને આપણે સમતલ અરીસો કહેવાય. તો સમતલ અરીસામાં પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું મળે. આપણે જેમ ઊભા હોય એમને એમ આપણે અરીસામાં દેખાઈએ છીએ, એટલે કહી શકાય ચત્તું. એવી જ રીતના બહિર્ગોળ અરીસો, તો બહિર્ગોળ અરીસામાં પણ હંમેશા પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે, એટલા માટે કહી શકાય કે ઓપ્શન નંબર ડી સમતલ અથવા બહિર્ગોળ અરીસો. ચલો આગળ જોઈએ. સાતમા નંબરનો પ્રશ્ન, પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે. 0.02%, 0.5% કે 1%?
તો આમાંથી તમારે બે એમસીક્યુ યાદ રાખવાના છે. જો પૃથ્વીના પોપડામાં ખનિજ સ્વરૂપે પૂછી લે કાર્બન, તો એનો જવાબ આવશે 0.02%. પરંતુ કે વાતાવરણમાં વાયુ સ્વરૂપે કેટલો કાર્બન હોય તો એનો જવાબ આવશે 0.03%. તો યાદ રાખવાનું, જો ખનિજ સ્વરૂપે પૂછે તો 0.02%, પરંતુ વાતાવરણમાં તો 0.03%. ચલો, આગળનો પ્રશ્ન આઠમા નંબરનો જોઈએ. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે. તો ઓપ્શન છે Andre Marie Ampere, Alexander Volta, George Simon Ohm. ચલો, સાચો જવાબ શું આવશે? તો હમણાં જ આપણે વાત કરી કે વિદ્યુત પ્રવાહનો જે એસઆઈ એકમ છે એ એમ્પિયર છે. તો વિદ્યુત પ્રવાહનો એમ્પિયર આવશે, જ્યારે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ છે એ વોલ્ટા આવશે. એટલે કે એલેક્ઝાન્ડ્રા વોલ્ટા છે એના નામ પરથી આપણે એનો એકમ છે વોલ્ટ. શું આવશે? વોલ્ટ આવશે. એવી જ રીતના તમારે યાદ રાખી લેવાનું કે જે પાવર છે તો પાવરનો એસઆઈ એકમ આવે વોટ. તો ત્રણ એકમ મહત્ત્વના. જો વિદ્યુત પ્રવાહનો પૂછે તો એમ્પિયર, પછી વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો પૂછે તો વોલ્ટ, અને જો પાવરનો પૂછે તો વોટ. તો ત્રણેયમાં ભૂલ ના થાય, યાદ રાખી લેજો. અને અવરોધનો પૂછી લે તો ઓહમ. અહીંયા ઓહમ આપેલા છે તે એ અવરોધનો એકમ છે. તો આટલા મહત્ત્વના એમસીક્યુ. ચલો, નવમા નંબરનો એમસીક્યુ. અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતરણ ખાલી જગ્યામાં થાય છે. ઇથેનોલ, એસિટિક એસિડ કે લેક્ટિક એસિડ? ચલો, સાચો જવાબ શું આવશે? તો આપણે કહી શકાય કે જે અજારક શ્વસન છે તો બે પ્રકારે થાય. એક અજારક શ્વસન એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં થશે, તો અજારક શ્વસન એક ઈસ્ટમાં થશે અને આપણે ખૂબ જ ઝડપથી દોડીએ છીએ ત્યારે આપણી જે સ્નાયુ પેશી છે વધારે ઓક્સિજન મેળવવા માટે, બરાબર, અજારક શ્વસન થાય છે. જો ઈસ્ટમાં હોય તો ઈસ્ટમાં ઇથેનોલ ઉત્પન્ન થાય. ઈસ્ટમાં શું થશે? ઇથેનોલ ઉત્પન્ન થશે. પરંતુ અહીંયા આપણી સ્નાયુ પેશી પૂછેલું છે તો આપણી સ્નાયુ પેશીમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય. શું થશે? Lactic acid. તો જવાબ આવશે લેક્ટિક એસિડ. તો ગ્લુકોઝના વિઘટનનો જે ચાર્ટ છે એ બોર્ડની પરીક્ષા માટે 4 માર્ક્સના પ્રશ્ન માટે ખૂબ જ આઈએમપી. તો તમારે યાદ રાખી લેવાનું કે ગ્લુકોઝના વિઘટનનો ચાર્ટ અને તેની માહિતી તમારે આપવાની થશે. ચલો, 10મા નંબરનો પ્રશ્ન. ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. ગરોળી, સ્નેલ કે દેડકો? લિંગ બદલી શકે. ચલો, આવું એક લાઈન આપેલી છે. ચલો, સાચો જવાબ શું આવશે?
ચલો, સાચો જવાબ આવશે સ્નેલ. અને સ્નેલનું બીજું નામ શું થાય? તો એનું બીજું નામ છે ગોકળ ગાય. તો આના ઉપરથી બીજા કયા પ્રશ્ન પૂછાઈ શકે કે મનુષ્ય છે એ પોતાનું લિંગ બદલી શકે નહીં, બરાબર, એ વિધાન. તો એના ઉપરથી મનુષ્યમાં લિંગ નિશ્ચયન આનુવંશિક હોય છે, તો વિધાન સાચું. અને સ્નેલમાં જે લિંગ નિશ્ચયન છે આનુવંશિક નથી, ના હોય, એટલે એ પણ વિધાન સાચું. તો બંને વિધાન યાદ રાખી લેજો. અને આના ઉપરથી કયો પ્રશ્ન પૂછાય કે મનુષ્યમાં લિંગ નિશ્ચયનની પ્રક્રિયા સમજાવો. તો આ પ્રશ્ન ઘણીવાર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, યાદ રાખી લેજો. ચલો, 11મા નંબરનો પ્રશ્ન, લેન્સનું સૂત્ર ખાલી જગ્યા છે. તો બે સૂત્ર યાદ રાખવાના છે, એક છે લેન્સ અને એક છે અરીસો. જો અરીસો હોય તો એમાં બધું જ પ્લસ આવે, એટલે કે વી યુ બંને પ્લસ આવશે, એટલે કે પ્રતિબિંબ અંતર વસ્તુ અંતર બરાબર 1ના છેદમાં એફ. જો આ છેલ્લા નંબરનું જે સૂત્ર છે ને, એ સૂત્ર છે અરીસાનું સૂત્ર છે, એ પણ તમારે યાદ રાખી લેવાનું છે. જ્યારે આ પહેલા નંબરનું સૂત્ર છે એ લેન્સનું સૂત્ર છે, 1ના છેદમાં વી માઇનસ 1ના છેદમાં યુ બરાબર 1ના છેદમાં એફ, આ લેન્સનું સૂત્ર થશે. વીનો મતલબ શું થાય? વી એટલે થશે પ્રતિબિંબ અંતર, યુ એટલે શું થાય? વસ્તુ અંતર, અને એફ એટલે શું થાય? કેન્દ્ર લંબાઈ. યાદ રાખી લેવાનું. ચલો, 12મા નંબરનો પ્રશ્ન જોઈએ આપણે. સિનાબારનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તો અહીંયા વાત કરીએ સિનાબાર, તો સિનાબાર એ કોની કાચી ધાતુ છે? તો સૌથી પહેલાં એ મર્ક્યુરીની કાચી ધાતુ છે. મર્ક્યુરી એટલે શું? પારો. મર્ક્યુરી એટલે શું થશે? પારો. અને એનું રાસાયણિક સૂત્ર પૂછેલું છે, તો આપણે કહેવાય HgS. શું થશે? HgS. Plus પારાની શું લાક્ષણિકતા છે? કે એવું ધાતુ કે જે પ્રવાહી સ્વરૂપે જોવા મળે, તો યાદ રાખી લેજો. ચલો, હવે ખરા ખોટા છે, ખરા કે ખોટા તમારે જણાવવાના છે. 13મા નંબરનો પ્રશ્ન, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. ચલો, સોલ્ડર એટલે આપણે સામાન્ય રીતે રેણ કરવા માટે વપરાય છે. તેમજ આપણા ઘરમાં જે ફ્યુઝ હોય એ ફ્યુઝમાં જે તાર આવતો હતો, અત્યારે તો MCB આવી ગઈ, પણ જે ગામડામાં હજુ પણ ફ્યુઝનો ઉપયોગ થાય, તો ફ્યુઝમાં જે તાર હોય એ નીચી ગલનબિંદુ ધરાવતા બે ધાતુની મિશ્ર ધાતુ હોય. તો અહીંયા લખેલું છે સીસુ, તો સીસુનો મતલબ શું થાય? ચલો, કોણ કહેશે? અને બીજું આપેલું છે ટીન. ટીનની સંજ્ઞા SN થાય. ટીનની સંજ્ઞા શું થાય? SN. અને સીસુ એટલે આપણે સામાન્ય રીતે લેડ કહીએ છીએ. શું કહેવાય? લેડ. અને એની સંજ્ઞા શું થાય? PB. શું થશે? PB. તો આ બંનેની મિશ્ર ધાતુ હોય. આ વિધાન એકદમ સાચું છે, યાદ રાખી લેજો. 14મા નંબરનો પ્રશ્ન, જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર મળે છે તો વારસામાં પ્રાપ્ત થશે છોકરી. ચલો, સાચું કે ખોટું?
તો અહીંયા આપણે બે કે કોઈ પણ બાળક હોય, એ છોકરો કે છોકરી જન્મે એનો આધાર પિતા ઉપર રહેલો હોય, તો આ એક વિધાન યાદ રાખવાનું, કારણ કે માતાના 23એ 23 રંગસૂત્ર એક્સ હોય છે, જ્યારે 23મું રંગસૂત્ર પિતા તરફથી એક્સ અને વાય હશે. જો પિતા તરફથી એક્સ આવશે તો છોકરી અને વાય આવશે તો છોકરો. તો અહીંયા વાયની જ વાત કરેલી છે, પણ અહીંયા લખેલું છે છોકરી, એટલે આ વિધાન કેવું પડશે? ખોટું. ચલો, 15મા નંબરનો પ્રશ્ન, તારાઓનું પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. તો એક વાતાવરણીય વક્રીભવનની ઘટના છે, બરાબર, કે વાતાવરણીય વક્રીભવનને કારણે એ પોતાનું સ્થાન બદલ્યા કરે છે, એટલે જ આપણે દૂરથી ટમટમતા લાગે છે. તો આ વિધાન એકદમ સાચું છે. ચલો, 16મા નંબરનો પ્રશ્ન જોઈએ. જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે છે ત્યારે હાઇડ્રોનિયમ આયનો એટલે કે H3O+ની સાંદ્રતામાં વધારો થાય છે. વિધાન સાચું કે ખોટું? તો આપણે કહી શકાય કે એસિડ ગુણધર્મ માટે શું જવાબદાર છે? તો આપણે કહી શકાય H+ અને H3O+ ion, બરાબર. અને બેઝ માટે શું જવાબદાર છે? OH- ion. જ્યારે જ્યારે 7થી નજીક હોય ત્યારે એસિડ નિર્બળ હોય અને 0થી વધારે નજીક હોય એટલે કે પ્રબળ એસિડ કહેવાય. તો જ્યારે કંઈ કહેવામાં આવે છે મંદ કરવામાં આવે, મંદ એટલે કે પાણી ઉમેરવામાં આવશે, તો જેના કારણે સાંદ્રતામાં શું થાય? તો સાંદ્રતામાં ઘટાડો થાય. સાંદ્રતામાં શું થશે? ઘટાડો. પણ અહીંયા લખેલું છે વધારો, એટલે વિધાન કેવું આવશે? ખોટું. યાદ રાખી લેજો. ચલો, હવે એક માર્ક્સમાં તમારે જવાબ આપવાનો છે. 17મા નંબરનો પ્રશ્ન, માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ બનવા માટે આયોડિન જરૂરી છે? ચલો, આ પ્રશ્ન પૂછાઈ શકે કે આયોડિનવાળો. તો આપણે કહી શકાય કે આપણા ગળું છે તો ગળામાં કઈ ગ્રંથિ આવેલી હોય? થાઇરોઇડ ગ્રંથિ આવેલી હોય. અને આ થાઇરોઇડ ગ્રંથિમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય? થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. આ થાઇરોક્સિનનું કાર્ય શું થાય? તો કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું ચયાપચયનું કાર્ય કરે છે. આ થાઇરોક્સિન ક્યારે ઉત્પન્ન થાય? કે આપણા ખોરાકમાં આયોડિનની હાજરી હોય ત્યારે. તો આપણા ખોરાકમાંથી આયોડિન ક્યાં મળશે? તો મીઠામાં. ક્યાં હશે? મીઠામાં. મીઠાની જે કોથળી હશે, ટાટાની ગમે એની કોથળી હોય તો એમાં લખેલું હશે આયોડિન યુક્ત નમક. એનો મતલબ જે મીઠામાં આયોડિન હશે અને આયોડિન ખાવાથી થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. પરંતુ જો આયોડિન ન ખાવામાં આવે કે આયોડિન આપણા શરીરમાં ન હોય તો શું થશે? કે આયોડિનની ઉણપથી થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થશે નહીં. અને થાઇરોક્સિન ઉત્પન્ન ન થાય તો શું થાય? તો ગોઈટર નામનો રોગ થાય. અને આ ગોઈટર નામના રોગમાં શું થાય? તો ગળું ફૂલી જાય.
બરાબર? તો કયો અંતસ્ત્રાવ આવશે અહીંયા? થાઇરોક્સિન. પણ મેં તમને આખી ડિટેલમાં થિયરી સમજાવી દીધી. આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં 2 માર્ક્સમાં અથવા 3 માર્ક્સમાં પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. યાદ કરી લેજો 17મા નંબરનો પ્રશ્ન. ચલો, 18મા નંબરનો પ્રશ્ન. જો લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં 10% સભ્યોમાં જોવા મળે છે, લક્ષણ બી તેની વસ્તીમાં 60% સજીવોમાં મળી આવે છે, તો કયું લક્ષણ પહેલાં ઉત્પન્ન થયું હશે? તો અહીંયા એ 10%માં જોવા મળે છે અને બી 60%માં જોવા મળે છે. તો આપણે કહી શકાય કે જેની ટકાવારી વધારે હશે એ પહેલાં ઉત્પન્ન થયું હશે. તો અહીંયા આવશે લક્ષણ બી એ પહેલાં ઉત્પન્ન થયું હશે, કારણ કે 60% વસ્તી એમની જોવા મળે છે. ચલો, પછી પ્રિઝમનો એક પ્રશ્ન છે. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે? તો આપણે એમ પ્રિઝમ દોરીએ, બરાબર? તો એમાંથી પ્રકાશનું વિભાજન કરીએ તો 7 રંગનું વિભાજન થશે, બરાબર? તો સૌથી નીચે જે રંગ હશે એ જાંબલી રંગ હોય. કયો રંગ હશે? જાની વાલી પીનારા, એવું છે ને? યાદ રાખવાની ટ્રીક કઈ છે? જાની વાલી પીનારા. તો સૌથી નીચે જાંબલી હશે અને ઉપર સૌથી રાતો, એટલે રાતો એટલે કયો થાય? લાલ થાય. રાતો એટલે કયો થશે? લાલ થશે. તો કયો પ્રકાશ સૌથી ઓછો વળે છે? તો આપણે કહી શકાય કે સૌથી વધારે કયો પ્રકાશ વળે એટલે કે વિચલન થશે, તો જાંબલી રંગનું સૌથી વધારે વિચલન થાય. સૌથી ઓછો કયો વળે? તો લાલ રંગ વળશે. તો જવાબ આવશે રાતો અથવા લાલ. અને જેનું વિચલન સૌથી વધારે થાય એટલે આપણે કહી શકાય કે જાંબલી રંગનું વિચલન સૌથી વધારે થાય છે, એટલા માટે એનો વેગ ઓછો હોય. વેગ કેવો હશે? ઓછો હશે. અને અહીંયા સૌથી ઓછો કયો વળે? લાલ રંગ. તો લાલ રંગનો વેગ સૌથી વધારે જોવા મળે છે. યાદ રાખી લેજો. ચલો, વિદ્યુત પ્રવાહની તમારે વ્યાખ્યા યાદ રાખવાની છે. વિદ્યુત પ્રવાહ એટલે આપણે કહી શકાય કે આઈ વડે દર્શાવવામાં આવે. આઈ બરાબર ક્યુ બાય ટી. એટલે એકમ સમયમાં, ફિઝિક્સમાં કોઈ પણ વ્યાખ્યા હશે છેદમાંથી ચાલુ થાય, તો એકમ સમયમાં આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખી લેજો. ચલો, હવે જોડકા આપેલા છે, તો સાઇટોકાઇનિન અને જિબ્રેલિન. તો પહેલાં આ શું છે? ચલો યાદ કરો તો. ચલો, આ છે વનસ્પતિના અંતસ્ત્રાવો છે. તો આ વનસ્પતિ અંતસ્ત્રાવો શું કરશે? તો વનસ્પતિમાં બે પ્રકારના અંતસ્ત્રાવો હોય, વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિ અવરોધક. ચલો, આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં 3 માર્ક્સમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન. તો વૃદ્ધિ પ્રેરક એટલે વનસ્પતિના વૃદ્ધિમાં મદદરૂપ થાય. તો જે સાઇટોકાઇનિન છે એ કોષ વિભાજનને પ્રેરિત કરે છે, તો ઓપ્શન સી આવશે. અને જિબ્રેલિન શું કરશે? તો પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. તો આના સિવાય એક ઓક્ઝિન આવશે. શું આવશે? ઓક્ઝિન. ચલો, બીજું આપેલું છે પર્ણો કરમાઈ જવાની ઘટના, એકવાર પૂછાયેલો છે. તો આ વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ કહેવાય. તો પર્ણો ક્યારે કરમાઈને ખરમાઈ જાય? તો એબ્સિસિક એસિડ હોય. કયો હશે? એબ્સિસિક એસિડના કારણે આ ઘટના બને છે.
ચલો, 23મા નંબરનો પ્રશ્ન, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે તો તેને શું કહેવાય? ચલો, સિમ્પલ પ્રશ્ન છે, તો એને આપણે ઉત્પાદકો કહેવાશે. અને ઉત્પાદકમાં કોણ આવશે? તો ઉત્પાદકમાં આવશે લીલી વનસ્પતિ. ચલો, 24મું, જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે તો ખોરાક તરીકે ઉપયોગ કરે તો એમાં શું આવશે? તૃણાહારી. શું આવશે? તૃણાહારી આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિભાગ એનું 2025નું માર્ચના પેપરનું સોલ્યુશન જોયું. તો એવી જ રીતના આપણે આગળના વર્ષોના પેપરનું સોલ્યુશન તેમજ વિભાગ બી, સી, ડીની મહત્ત્વની ચર્ચા કરતા રહેશું. જો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.